જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ રહી છે. સર્વત્ર સારો વરસાદ વરસી રહ્યો છે. ખૂબ જ ભારી માત્રામાં પાણી આવી રહ્યું છે આકાશમાંથી. ધરતી માતા સંતૃપ્ત થઈ ગયા છે. ખેતરો તરબોળ થઈ રહ્યા છે. સર્વત્ર આનંદ ખુશહાલી થઈ ગઈ છે. હરિયાળી વનરાજી ખીલી ઉઠી છે. જ્યાં જો ત્યાં વરસાદનો આનંદ, આનંદની લહેર છે. તમે જોઈ શકો છો, આ મુસળધાર વરસાદની અંદર આપણે ત્યાં ઘણું બધું પાણી આવી રીતે વેડફાઈ જાય છે. તો આને જોઈને અમને એક ચિંતા થતી હતી અને એક સવાલ પ્રશ્ન થતો હતો કે આનું અમે કેવી રીતે સમાધાન લાવીએ. તો અમારા નાના મગજમાં એક નાનો વિચાર આવ્યો અને અમે એ વિચારને અમલ કર્યો છે. તમે જોઈ શકો છો કે અમે ટેરેસ એટલે કે ધાબા પર એક પાણીની પાઇપ લગાવી છે. એ પાણીની પાઇપ અમે નીચે ઉતારી છે. આ રીતે અમે પહેલાં આ એક ટાંકી ભરી દીધી છે અને આ બીજી આ અંડરગ્રાઉન્ડ ટાંકી ભરી રહ્યા છે. આપે જોયું કે ધાબા પરથી પાણીની પાઇપ નીચે આવી રહી છે અને પાણી અહીંયા અંડરગ્રાઉન્ડ ટાંકીની અંદર સંગ્રહ એકત્રિત થઈ રહ્યું છે. વંદે માતરમ. દરેક ભારતીય આ રીતે પ્રયાસ કરવો જોઈએ અને પાણીનો સદુપયોગ કરવો જોઈએ, પાણીનો બચાવ કરવો. તમે જોઈ શકો છો. તથા મિત્રો, અમે અમારા ઘરે કમ્પાઉન્ડની અંદર ચોમાસા દરમિયાન આવી રીતે ઘણા બધા પાત્ર મૂકી રાખીએ છીએ અને આ પાણી અમે પીવા માટે, રસોઈ કરવા માટે ઉપયોગમાં લઈએ છીએ. કુદરત આપણને ભરપૂર માત્રામાં પાણી આપે છે. એ પાણીનો આપણે આ સદુપયોગ કરવાનો એક પ્રયાસ કરી રહ્યા છીએ. મિત્રો, તથા અમે તમને એક બીજો કલ્પના બહારનો ઉપાય બતાવી રહ્યા છે. તમને એને જોઈને આશ્ચર્ય લાગશે. તમે આશ્ચર્ય ગરગાવ થઈ જશો કે આવું પણ થઈ શકે છે. અમે તમને વરસાદના પાણીનો સંગ્રહ કરવાનો તો ઉપાય બતાવ્યો. હવે તમે જોઈ શકો છો તમારી નજર સામે કે આ જ વરસાદનું પાણી અમે જે બોર કર્યું છે, બોરવેલ કર્યું છે, એ બોરવેલની પાઇપ જોડે અમે આ પાઇપને હું જોડાણ કર્યું છે, જોડી દીધી છે અને આ પાણી અંડરગ્રાઉન્ડ બોરવેલમાં પણ ઉતરી રહ્યું છે. તમે જોવા પ્રયાસ કરો. જો મિત્રો, અહીં તમે થોડું ધ્યાનથી જોજો, પાણીનો સપ્લાય ચાલુ છે, પાણી જઈ રહ્યું છે. જે અગાસી પર, જે ટેરેસ પર પાણી ભેગું થયું છે, પાઇપના માધ્યમથી અમે અંડરગ્રાઉન્ડ જે બોરનું કનેક્શન છે એની સાથે જોડી દીધું છે અને આ પાણી અંડરગ્રાઉન્ડ બોરમાં પણ જઈ રહ્યું છે અને સંગ્રહ થઈ રહ્યું છે. તમે અહીં જોઈ શકો છો, અહીં તમે ધ્યાનથી જુઓ, પાણી આગળ વધી રહ્યું છે. ધાબા પરથી આવેલું, ટેરેસ પરથી આવેલું પાણી તમે જોઈ શકો છો, ઉપર ચડી રહ્યું છે, આગળ વધી રહ્યું છે અને અંદર જમીનની અંદર જઈ રહ્યું છે. મિત્રો, આ ચમત્કારિક કલ્પના બહારનો અમે પ્રયોગ કર્યો છે અને પ્રયોગ સફળ થયો છે. તમે આ પ્રયોગ કરો, આ રીતે વેડફાતું પાણીનો સદુપયોગ કરો. આ સાથે અમે ગુજરાત સરકાર અને ભારત સરકારને પણ અપીલ કરી રહ્યા છે કે દરેક ઘરે તમે જે રીતે સોલર પેનલની અંદર સબસિડી રાખી છે, એવી રીતે ભારતના શક્ય હોય ત્યાં દરેક ઘરોમાં આવી રીતે બોર કરાવડાવો, જેથી ચોમાસામાં વહેંચી જતું પાણી, વેડફાઈ જતું પાણી જમીનમાં ઉતરે અને અંડરગ્રાઉન્ડ જમીનનો જે પ્રમાણ જે છે, જે સ્ત્રોત જે છે એ વધે. આપણે ત્યાં પાણીનું ખૂબ જ મોટું માફિયા બજાર ચાલી રહ્યું છે. પાણીની કમી થાય છે, મોંઘા મોંઘા જગો લાવવા પડે છે, જેમાં નાઇટ્રોજન મિક્સ હોય છે, સ્વાસ્થ્ય બગડે છે. પણ અહીં કુદરતનું અમૂલ્ય અમૃત જેવું, ઔષધિ જેવું પાણી વેડફાઈ જઈ રહ્યું છે, જે ગટરમાં જઈ રહ્યું છે. જે પાણીને આપણે આ રીતે બોરના કનેક્શનના માધ્યમથી જમીનમાં ઉતારી શકીએ છીએ. ભૂગર્ભ જળનો સ્ત્રોત આપણે વધારી શકીએ છીએ. મિત્રો, મારી તમને નમ્ર વિનંતી છે, આ વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો, જેથી કરીને દરેક જણ જોઈ શકે અને આ પ્રયોગ કરી શકે. જય હિન્દ, વંદે માતરમ.